આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે પીએમ સન્માન નિધિ યોજનાના 17મા હપ્તાની ચૂકવણી કરી હતી. આ યોજના હેઠળ 9.26 કરોડથી વધુ ખેડૂતો માટે 20,000 કરોડ રૂપિયા જારી કર્યા. પ્રધાનમંત્રીએ વારાણસીમાં પીએમ કિસાન સન્માન સંમેલન દરમિયાન આ રકમ જાહેર કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં ગાંધીનગર સિવિલ હોસ્પિટલ ઓડિટોરિયમ હોલમાં ગઈકાલે વધુ 44 રિચાર્જ બોરવેલનું લોકાર્પણ કરવામાં આવ્યું. પ્રદીપ ધામેચા પરિવારના સહયોગથી આ બોરવેલને રિચાર્જ કરવામાં આવ્યા છે. અગાઉ ગાંધીનગર, રાજકોટ અને જામનગરમાં બોરવેલ રિચાર્જ કરવામાં આવ્યા હતા. આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે ગઈકાલે ગાંધીનગર ખાતેથી ટીટેનસ, ડિપ્થેરિયા અને ડીપીટી ત્રિગુણી રસીકરણ અભિયાનનો રાજ્યવ્યાપી પ્રારંભ કરાવ્યો હતો. રસીકરણનો પ્રારંભ કરાવતા તેમણે ધનુર અને ડિપ્થેરિયા ઉપરાંત ઝેરી કમળો, બાળ ટીબી, પોલિયો, ઓરી, રૂબેલા, ન્યુમોનિયા અને મગજના તાવ જેવા ઘાતક રોગો સામે પ્રતિરોધક આ રસીનો રાજ્યના મહત્તમ બાળકોને લાભ લેવા અનુરોધ કર્યો હતો. જૂન, જુલાઈ, ઓગસ્ટ મહિના દરમિયાન 23 લાખ બાળકોનું રસીકરણ હાથ ધરાશે. ગુજરાતમાં સ્કૂલ વાન સંચાલકોના મુદ્દે રાજ્યના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું હતું કે બાળકોની સલામતીને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે, તેમજ સરકાર સકારાત્મક રીતે વિચારીને શાળાના બાળકોને લઈ જતી વાનના સંચાલક માટે નિયમો બનાવી રહી છે. આ અંગે કામગીરી પૂર્ણ થયા બાદ તેની જાહેરાત કરવામાં આવશે. ગાંધીનગરના સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર ખાતે વેધર વોચ ગ્રુપની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં હવામાન વિભાગના અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી ચોમાસામાં વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા વ્યૂહરચના તૈયાર કરી દેવામાં આવી છે. સાથે જ કોઈપણ આકસ્મિક પરિસ્થિતિને પહોંચી વળવા તમામ ટીમોને એલર્ટ મોડ પર રાખવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે હવામાન વિભાગે આગામી અઠવાડિયા દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે. બેઠકમાં આ અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી 5 દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં, ખાસ કરીને સૌરાષ્ટ્ર, દક્ષિણ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના દર્શાવી છે. જ્યારે ગઈકાલે રાજ્યમાં વલ્લભ વિદ્યાનગર ખાતે સૌથી વધુ 42 ડિગ્રી સેલ્સિયસ ઊંચું તાપમાન નોંધાયું હતું. દરમિયાન કચ્છ જિલ્લામાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી નીચું રહ્યું હતું, પરંતુ જિલ્લામાં ધૂપછાંવના માહોલ વચ્ચે પવનની ગતિ સામાન્ય રહેતા લોકો બફારાથી અકળાયા હતા.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ મહિનાની 30મી તારીખે પ્રસારિત થનારા આકાશવાણી પરના તેમના મન કી બાત કાર્યક્રમ માટે લોકોને વિચારો અને સૂચનો શેર કરવા આમંત્રણ આપ્યું છે. સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ દરેકને My Gov open forum, Namo app પર લખવા અથવા ટોલ ફ્રી નંબર 1800117800 દ્વારા સંદેશાઓ રેકોર્ડ કરવા માટે આહવાન કર્યું છે. આગામી એપિસોડ માટેના તમામ સૂચનો આ મહિનાની તારીખ 28મી સુધી સ્વીકારવામાં આવશે. અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ ખાતે ચાલી રહેલી આઈસીસી ટી20 પુરુષ ક્રિકેટ વિશ્વકપ સ્પર્ધાની અંતિમ ગ્રુપ મેચમાં વેસ્ટ ઇન્ડિઝે અફઘાનિસ્તાન પર 104 રનથી વિજય મેળવ્યો હતો. વેસ્ટ ઇન્ડિઝે આપેલા 219 રનના લક્ષ્યાંક સામે અફઘાનિસ્તાનની ટીમ 114 રન કરી શકી હતી. આજથી આ સ્પર્ધામાં સુપર 8 તબક્કાનો પ્રારંભ થશે. જર્મનીમાં ચાલી રહેલી યુરોપીય ફૂટબોલ ચેમ્પિયનશીપ યુરોકપ સ્પર્ધામાં ફ્રાન્સનો ઓસ્ટ્રેલિયા સામે 1-0 ગોલથી વિજય થયો હતો. સ્પર્ધાની અન્ય એક મેચમાં રોમાનિયાએ યુક્રેનને 3-0 ગોલથી પરાજિત કર્યું હતું, જ્યારે ગ્રુપ ઈની મેચમાં સ્લોવાકિયાએ બેલ્જિયમ પર 1-0 ગોલથી વિજય મેળવ્યો હતો. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.